જે દર વર્ષે પણ શુભ અવસરે ઇલેક્ટ્રોનિક ચીજ વસ્તુઓ ઉપર ઇનામી ડ્રોનિક કૂપન આપતા હોય છે અને આ વર્ષે પણ જે નવરાત્રિથી લઈ દિવાળી સુધીમાં જે પણ ગ્રાહકે ઇલેક્ટ્રોનિક સામાન જેવા કે લકી સ્માર્ટ ટીવી એન્ડ્રોઈડ ટીવી વોશિંગ મશીન કે કોઈપણ અન્ય ચીજ વસ્તુ ખરીદી ઉપર લકી ડ્રોનિક કૂપન આપી હતી જેમાં પ્રથમ ઇનામ ટીવીએસની બાઇક સાયકલ જેવી નાની મોટી આઇટમ લગભગ આશરે ચારસો એકાવન આઇટમો રાખવામાં આવી હતી જેમાં ગત રોજ ભરતમુની હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં બજાજ ફાઇનાન્સના અધિકારીઓ ઇન્સ્ટાગ્રામના સેલિબ્રિટી તેમજ નગરપાલિકાના સભ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રાહકોનું ભરત મુની હોલમાં કિડિયારું ઉભરાયું હતું લકી ડ્રોની કૂપન માટે નાના બાળકોના હસ્તે કૂપન કરવામાં આવી હતી